સાબરકાંઠાના વડાલી તાલુકામાં દેખાઈ સરકારી યોજનાની સાયકલો. બે હજાર ત્રેવીસની સરકારી ગ્રાન્ટની સાયકલો ખાનગી દુકાને ઉતારાઈ. ખાનગી દુકાનમાં સરકારી યોજનાની સાયકલો દેખાતા અનેક તર્ક વિતર્ક. બે હજાર ત્રેવીસની ગ્રાન્ટની સરકારી સાયકલો હજુ સુધી વિદ્યાર્થીઓને અપાઈ નથી. સાબરકાંઠા જિલ્લામાં સરકારી સાયકલોનું વિતરણ ન થતાં તંત્રના પાપે બની ચૂકી છે ભંગાર. ગુજરાતભરમાં ભંગાર સાયકલો પધરાવવા એજન્સીઓ લાગી છે કામે. વાલીઓને સાયકલ તૈયાર કરાવી ઘરે લઈ જવાનો કહેવાયો હોવાનો આક્ષેપ. કેમેરા સામે કોઈ બોલવા તૈયાર નહીં. રાજ્ય સરકાર દ્વારા ફાળવાયેલી કરોડો રૂપિયાની સરકારી સાયકલ બારોબાર થવાના થઈ રહ્યા છે આક્ષેપ. સરકારી સાયકલોની દુર્દશા માટે જવાબદાર કોણ? રાજ્ય સરકાર દ્વારા પાયારૂપ તપાસની છે તાતી જરૂરિયાત. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.